સહકાર ભારતીના અડતાળીસમાં સ્થાપના દિન તથા આર ઍસ ઍસના શતાબ્દી વર્ષ નિમિત્તે પ્રદેશની યોજના મુજબ શતાયુ સન્માન સમારોહ the Talad group cooperative મંડળી લિમિટેડ, સુરતના પ્રાંગણમાં ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. સમારોહમાં શતાયુ વર્ષ કે તેથી ઉપરના વર્ષોથી સફળતાપૂર્વક કાર્યરત હોય તેવી સુરત જિલ્લા ઓલપાડ તાલુકાની સત્તર અને સુરત મહાનગરની ત્રણ સંસ્થાઓનું સન્માન સહકાર ભારતીના મોમેન્ટો અને પુષ્પગુચ્છ આપી સન્માનવામાં આવ્યું હતું. આ સમારોહમાં સહકાર ભારતી ગુજરાત પ્રદેશના મહામંત્રી જયંતિભાઈ કેવટ, the Sayan sugar મંડળીના chairman Rakeshbhai Patel, the Purushottam farmers ginning and પ્રોસેસિંગના chairman Manharbhai Patel, વિભાગ સંયોજક પ્રવીણભાઈ ટેલર, સહસંયોજક કૃણાલભાઈ પટેલ, સુરત જિલ્લાના અધ્યક્ષ રમેશભાઈ પટેલ, સુરત મહાનગર અધ્યક્ષ ઈશ્વરભાઈ પટેલ સહિતના જિલ્લામાંથી સહકારી ભારતીના હોદ્દેદારો મળી એકસો દસ જેટલા સહકારી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ રીતે સહકાર ભારતી ગુજરાત પ્રદેશ દ્વારા સ્થાપના દિવસ અને સંઘના શતાબ્દી વર્ષના ઉપક્રમે દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં કુલ આઠ સ્થળોએ સો વર્ષ કે તેથી વધુ સમયથી સફળતાપૂર્વક કાર્યરત અંદાજે સાહીઠ શતાયુ સહકારી મંડળીઓનું સન્માન કરવામાં આવ્યું. આ તમામ કાર્યક્રમો દ્વારા સહકારિતામાં શુદ્ધિ, વૃદ્ધિ, સમૃદ્ધિના મૂળ વિચારને કેન્દ્રમાં રાખી સહકારી સંસ્થાઓને સહકાર ભારતીની વિચારધારા સાથે જોડી વધુ સશક્ત બનાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો અને અત્યંત ઉત્સાહપૂર્વક સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી.
સહકાર ભારતી એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની એક પારિવારિક સંસ્થા છે. છેલ્લા સુડતાલીસ વર્ષથી કાર્યરત છે. આજે એનો સ્થાપના દિવસ છે. દેશમાં સંઘનું શતાબ્દી વર્ષ ચાલે છે, એ નિમિત્તે સહકાર ભારતી એક વિશેષ કાર્યક્રમનું આયોજન કર્યું છે સમગ્ર ગુજરાતમાં, જેમાં જે સંસ્થાઓના સો વર્ષ પૂર્ણ થયા છે એવી સંસ્થાઓનું સન્માન કરવું. સહકાર ભારતી દ્વારા સહકારી શતાયુ સમારોહના કાર્યક્રમનું આયોજન આજે ગુજરાતમાં ચાલી રહ્યા છે. દક્ષિણ ગુજરાતની આવી સાઠ સંસ્થાઓ છે અને સમગ્ર ગુજરાતમાં બસો ઉપરાંત સંસ્થાઓનો સ્વાગતનો કાર્યક્રમ આજે સહકાર ભારતીના સ્થાપના દિવસ નિમિત્તે ચાલે છે. સહકાર ભારતીનું લક્ષ્ય છે સહકારિતાથી સમૃદ્ધિ. સહકાર ભારતીનો સહકારિતાનો અર્થ છે સહયોગ, અને આ દેશના સૌ નાગરિકો સાથે મળીને આપણે સૌ એક ભારત માતાના સંતાન છે. ભારત દેશને ઉન્નતિના શિખર પર લઈ જવાનું કાર્ય સહકારિતાના માધ્યમથી આપણે કરીશું. આ પ્રકારના સંકલ્પ સાથે આજે સહકાર ભારતી સ્થાપના દિવસની દેશભરમાં ઉજવણી થઈ રહી છે.